अगर वीडियो बना रहे जो फुल मजा आवानी है तो तरह जो आपको वीडियो

Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn આલા રહે તેજો આપણે મેડા માં રકળી આયા અત્યારે કે રાડું હે નઈ લગજામ ભુમરા મારવાનો આલે છે બાકી આપણા ભાઈનો બેગાજ છે કે ને રાઈટ રહે તે પછી વિખી નાખી એ ઓળતો હતો તો ઉખેડી નાખ્યો હે બાજાયા તો તમને દેખાડું હે બાકી તો આજ કે હે નઈ કે રાડું પરવા હતી જો તમને દેખાડું એ ઓળપાતા હા ઉખેડી નાખી દીધા

हाला तो त्या जो बेने कामा में लाग गए ना तैयार आप जाएंगे मेडार ये करा जाए हैं आज पब्लिक तो घड़ू है ट्रैफिक घड़ू है तो आप जाई उधर ठीक है आप जाई हैं वाटे हम दे डारदनी खावा जाई हैं नात्यारे जो बाकी लिया है खा ने को गई है હા લબ્યો પાછો આવી ગયા હે હાલો જો દાળ બાટી જેસ આવી ગયા તો જમી લે હાલો તો થાજો દાળ બાટી ખાલી લે અને ગેસ પાછારે કરાવી લીધી હે તો તેરા ઓજાય કરે અને આજના લોક આપણે પૂરો કરી માડ્યા બીજા બીજો મોય સોસ તમને નખોતી બાય બાય